ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ છે બપોરે દોઢ વાગે. આજે હજુ તો પિયરમાં જ છીએ. જો મહેંદી ભેદી કરી દીધી, લગન બગન પતી ગયા. લગનનું તો બધી રાધોસ કરી દીધી, બધું કરી દીધું. આજે પેટીને એવું ખોલવાનું છે, તે પેટીને એવું ખોલી દઈશું. પછી તો બીજું તો હજુ ખાવા પીવાનું પતી ગયું. હવાના કામ કર કર કરતા હતા તે હજુ તો જો નવરાય નહીં પડ્યો. કામને એવું કરીએ છીએ. હજુ તો ઉપર તો ખાવા પીવાનું થોડું ઘણું ચાલુ છે. નીચે મારે ભાઈ ઘેર બધું કામ કર્યું, તો ઉપર જઈએ છીએ. ઉપર એ હજુ તો ખાવા ચાલુ છે બધું, એટલે એ ઉપર જઈને બધા જો ચાલે છે જઈને જોઈએ. હવે કરીશી બધો. જો અમારા મોટા ભાઈનું ઘર છે પાછળ અને ઉપર નાના ભાઈનું ઘર. જો હજુ તો કામકાજ ચાલુ છે.
વીડિયો કરો તમે, માં તો ચાર્જિંગ નહીં કરવાનું.
હજુ તો કામકાજ ચાલુ છે. જો ખાવા પીવાનું બધું.
ચાલુ થઈ ગયું તમે?
મારા ભાઈ તો ઊંઘી ગયા હી. જો બેઠા.
વિડીયો કરીએ, અમે બધું ભરીએ. જો આ ભાત ખાવા હું ભાત ખાવા તો દાળ ઢોકળી ભાત બનાયા.
બોલ, આજે ભાત ખાવાની દાળ ઢોકળી ભાત બનાવે ને. જો હજુ ત્યાં કામકાજ ચાલુ છે બધું. જો
કામકાજ ચાલુ છે.
આરતી, હજુ તો આ બધું હરખું કરી. જો દેજ આવેલું, આ બધું ભરાય છે.
હા બા. અલી પૂણા બે થયા.
અંજુ બધા બેઠા છે. જો અમારે આટલું બધું વેચવાનું, છોકરાને ચોકલેટ, આ બધું દેજ પાથર્યો.
આવું
મંજીરા માટે ભજવા નહીં ચાલુ. આ જોયે તો કાંઈ તો ચાલી આવી. આ ચોકલેટ નહીં ખાવી? હા, ફટફટ.
બધા જોવા આવે, દેજ પાથર્યો ને તે
ફટફટ આપી દે. તે બે હતો આલીએ ફટફટ. આ હાથ ઊભી ના આવી હોય.
આ દાગીના આટલા.
મમ્મી ડાયબાન અત્યારે લોકો પૈ આલે. ના આપી દે.
આપી દે.
સ્વાતિ બેન બધું વ્યવહારમાં જે વેચાતું હોય ને, દેજ ગોઠવીએ એટલે એ બધું આપીશી બધાને ગણતરી કરી કરીને. રૂપિયો, ઓપારી, બે ચોકલેટ અને ચોલ્લાનું પેકેટ એટલું આપવાનું.
ઊંઘી જશે.
મારી ભાભી ઊંઘી જશે. ભાભી, શું કરો મીના?
નહીં કોણ?
હું શું લે?
હા,
હા, સારું, ઊંઘો ઊંઘો હો, ઊંઘો. અમે તો બધું સાફ કરીએ છીએ. જો મોમાના ઘરે જો કબાટોને એવું સાફ કરીએ અમે બે બૂનો ભેગી થઈ. જો આ બધા કબાટો સાફ કરવાના હોય તે બધું સાફ કરવાનું ચાલુ છે. આ ગોદડાના કવરો લગાવવાના બાકી છે બધા, તે હવે કવરો લગાવી દઈએ ગોદડાના.
બધા ગોદડા ભૂઈ નાખી દે.
હા, નાખી દેજો. આ બધા ગોદડાના કવરો લગાવવાના છે. જો નીચેનું ખાનું તમે બે જણને સવારે સાફ કર્યું હતું, હવે અત્યારે આ બધા ગોદડાના કવરો લગાવવા માટે અમે બે બૂનો તૈયાર થઈ જઈએ. એ કબાટ સાફ કરશે અને હું ગોદડાના કવર લગાવી દઉં. અને જો આ તો કબાટ બાકી છે સાફ કરવાનું, એટલે બધું સાફ થઈ જાય ને. અમે બે બૂનો હીએ તો આગળ પછી રોય અમે જતો રહીએ એટલે પછી કોણ કરી આલે આમાં ભાભી? નહીં મીના, કોણ કરી આલે? એટલે અમે કરી દઈએ બધું.
સાચી વાત.
બોલો સુનિલભાઈ.
વિડીયો કોલ ચાલુ.
જો ગોદડા કવર આટલો લગાવ્યા છે, આ લગાવ્યા ને હજુ તો આટલો લગાવવાનું
આજે
હજુ તો બહાર નિહાળવાનું ચાલુ છે ગોદડીઓ અને નરવાશ આવતી નહીં.
ચાલુ છે. જો હો, આ તો ઉઠા તારને ચાલુ છે, ઉઠે તારને ચાલુ.
જો આજ ન કહેતી હતી
અમારા બોન જો
આઠ વાગ્યાનો.
આઠ વાગ્યાનું ચાલુ ને ચાલુ છે.
હો વાતો ચીતો ચાલુ છે.
પણ તું એમ કર વભર, આ પરીક્ષા પતી જાય પછી નવરો જ છે ને.
દક્ષુન બધા વાતો કરી છે અને હું રસોઈની તૈયારી કરું છું. બધું ટામેટું ખાઉં છું.
એને અંગાત નોકરી લઈ જાય બે મહિના.
જો સૂકી ભાજી, પૂરી ને શ્રીખંડ બનાવવાનો છે, એટલે રસોડા રસોઈની તૈયારી કરવાનું ચાલુ કરી દીધું મેં. આમાં ભાભી બેઠે બિચારા, ઓન કશું દેખાતું નહીં એટલે મારે રોધવું પડે ને. મીના, એને દેખાતું નહીં એટલે મારે રોધવું પડે. અને પેલા બધા વાતો પેલા બધા વાતો કરી. જો મારા બુન બટેકા બાફ્યા તે સમારવા મળ્યો છે અને લોટને એવું લોટને એવું બધું બાંધું છું.
તું કેટલા વિડિયા કરે?
આ ભાત વઘાર્યા, ટામેટાં શાક કર્યું ને આ ભાજી બનાવવાનું ચાલુ છે. બહાર તો અંધારું થઈ જવાયું. સારું ચલો, હવે રસોઈ ભાજી વઘારી દઈએ, પછી પૂરી બનાવી દઈએ. પૂરી બનાવીશું. પૂરીની તૈયારીઓ થઈ રહી છે.
આ તો બે ત્રણ ચાર તારીખ ડોક્ટર હતા.
અંજલિ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હવે પૂરીઓ છેલ્લે પૂરીઓ રહી છે. બધું કમ્પ્લીટ કરી દીધું. જો ભાજી બનાવી, શાક બનાવ્યું બટેકાનું, આમાં પુલાવ બનાવ્યો અને આમાં સેવ ટામેટાનું શાક. અને આ બધા હવે અમારી મંડળી તૈયાર થઈ જાય છે પૂરીઓ તરવા બધી. અને તેલ મૂકી દીધું છે. દક્ષુભાઈ,
મોસી ગોદરા કબાટમાં છું.
સુનીલ, બોલા ભાઈ.
અત્યારે ખાવા દે પેલા.
ખાવા આવી જાય છીએ.
બોલો બોલો, આજે તમારા માધાભાઈના ઘેર ખાવાનું નહીં?
હા.
માધાભાઈ વાયણું આલી છે ભાઈ વહુને, એટલે જમણવાર બધો કરી દીધો છે. હવે બધા જમવા બેસી જશે, રસોઈ થઈ જશે કમ્પ્લીટ. અમારા બુનને આજ તો રસોઈ બનાવી છે બધી.
એવું પાઉ
હા, જશીબુનને બનાવી આજ તો, નહીં જશીબુન?
એવું કર્યું ભાવ?
હા, એવું કરી દક્ષું.
એવું
જો આ બે જણા જોડું. હવે કોઈક સરપ્રાઈઝ આલવાનું આ બેન. હવે હું સરપ્રાઈઝ આલવાનું એ તો ખબર નહીં. વાસણ ઘસવાઈ ગયા આ બે. હા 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 હા, અંધારું છે અંદર તો શું સરપ્રાઈઝ આલી. દક્ષુન મજા આવી.
અરે કચરો જો.
નાચો. જો, કેક કાપવાની છે એટલે સરપ્રાઈઝ આલી એમને.
જો.
આ જો છે મસ્તી કરી આ બધા ભેગા થઈને.
ચાચો.
નાચવાનું તો મારે ને ધવલને.
ગીતો ના વગાડે.
નાચતા આવડે.
બંધ કરતો ને.
પેલું બુથું હતું તો એ ગીતો
લાઈટ બંધ કરજો ઉત્સવ.
કેક લાયા જો, એ લગ્નની ખુશીમાં બધા કેક ખવડાવી છે.
પોલીસ બૂમો પાડું હમણાં તો ને લાઈટ બંધ કરો, લાઈટ.
બરાબર છે, પણ બે કાપવાની જવા એકલા નહીં કાપવા.
ભાઈ, એવું ના કરશો ને.
ના, બે કાપી પડે.
પકડ.
હા, એમ તો તપલી દાવ કરી દેવાનો છે.
ધવલ કેક ખવડાવવા અંજલિ.
કેવું?
જો આ ઘરમાં કેવું કર્યું
ઉપર મૂકી એમાં તો.
નહીં ધવલ?
હા.
ઘરમાં કેવું કર્યું બધું જો.
બધું ખરાબ કરીને મૂકી દીધું.
પેલા તો આંખમાં જતું રહ્યું, આંખમાં જતું રહ્યું બધું નહીં અંજુ?
કોને ફોડી કોને બૂમ બૂમ પેલા ફટાકડા ફૂટે છે.
આ જો ઘરમાં સરપ્રાઈઝમાં સરપ્રાઈઝમાં તો ઘરની દશા બગાડી દીધી.
બગાડી દીધી.
આજના માટે આટલું જ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.